મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજી મંદિરે દર્શન કરી રાજ્યની શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આદ્ય શક્તિધામ અંબાજી ખાતે જગતજનની મા અંબાના દર્શન કરી રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે પ્રાર્થના અર્પી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભગવાન બિરસા મુંડાજીના એકસો પચાસમી જન્મજયંતિના અવસરે ઉજવાતી જનજાતીય ગૌરવ યાત્રાનો આરંભ કરવા માટે અંબાજી ખાતે પહોંચ્યા હતા. યાત્રાના પ્રારંભ પહેલા તેમણે ભાવપૂર્વક મા અંબાનું પૂજન અર્ચન કર્યું હતું. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી સહિત અગ્રણીઓ અને અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.